દીવ જિલ્લા ચોર્યાસી જ્ઞાતિ બ્રહ્મ સમાજ દ્વારા ગુડી પડવાના સ્નેહ મિલનનું ભવ્ય આયોજન થયું. દીવ જિલ્લા ચોર્યાસી જ્ઞાતિ બ્રહ્મ સમાજ દ્વારા ગુડી પડવો અને સ્નેહ મિલનના દિવસે શ્રી હાટકેશ્વર મહાદેવ મંદિર ખાતે સાંજે પાંચ કલાકે ગણેશ પૂજન, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, જગતગુરુ શંકરાચાર્ય, પરશુરામ ભગવાન તથા હાટકેશ્વર મહાદેવનું પૂજન કરવામાં આવ્યું. સાંજે છ કલાકે પ્રાસંગિક પ્રવચન તથા સાંજે સાત કલાકે દીપમાળા શણગાર કર્યા બાદ કડવા લીમડાની ચટણીનો પ્રસાદ ધરવામાં આવ્યો. ત્યારબાદ બ્રહ્મ સમાજના દરેક સભ્યોએ સ્થાપિત સર્વદેવોની મહાઆરતી ઉતારી હતી તથા મંત્ર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. સાડા સાત કલાકે ચૈતર સુદ એકમ ઓગણીસો ને છેતાલીસ શાલિવાહનના નવા વર્ષ નિમિત્તે કડવા લીમડાની પ્રસાદી લઈને સ્નેહ મિલન યોજાયો, જેમાં બ્રહ્મ સમાજના રોહિત આચાર્ય પ્રભુ તથા જ્ઞાતિના ભાઈ બહેનોએ સમાજ, ધર્મ અને પ્રાસંગિક પ્રવચન કર્યું અને દરેક સભ્યોને ગુડી પડવો, ચૈત્રી નવરાત્રિની સાથે સાથે નવા વર્ષની શુભકામના પાઠવી હતી અને જ્ઞાતિજનોએ સમૂહ ભોજન કર્યું અને રાત્રે નવ કલાકે રાસ ગરબાનું આયોજન થયું. શ્રી ગંગાધરભાઈ ભટ્ટ ગોર દ્વારા શ્રી રમેશભાઈ રાવલના હસ્તે પૂજન કરવામાં આવ્યું. આ પ્રસંગે બ્રહ્મ સમાજના સભ્યો પરિવાર સાથે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન સંચાલન બ્રહ્મ સમાજ વતી શ્રી રોહિત આચાર્ય પ્રભુ તથા શ્રી તુષારભાઈ જોશીના માર્ગદર્શન હેઠળ યોજાયું હતું.